વમળોની વચ્ચે તણાઈને ડૂબી ન જાતું, ડૂબેલી લાશને પણ કિનારો મળે છે. ગાથા મારે એટલે કેવી પડે છે, ત્યજી દે છે દુનિયા ત્યારે તમારા ઘરે ઉતારો મળે છે. ગાથા મારે એટલે કેવી પડે છે કે ભારતીય જનતા પાર્ટીમાં તમારા ને અમારા આજે વિચારો મળે છે. આજે 7 વિધાનસભા વાવની પેટા ચૂંટણીમાં ઉપસ્થિત સર્વ મંચસ્થ મહાનુભાવો અને મારો સમગ્ર સમસ્ત બ્રહ્મ સમાજ, તમારા ચરણોમાં કોટી કોટી વંદન અને કોટી કોટી પ્રણામ. વધુ વિશેષ ના કહેતા, અટલ બિહારી વાજપેયીજીએ કીધું છે કે ભારત એ કોઈ ભૂમિ કા ટુકડા નહીં હૈ, ભારત એ કોઈ ભૂમિ का टुकड़ा नहीं है, जीता जागता राष्ट्र पुरुष है। यहाँ का कंकर कंकर हमारे लिए शंकर है, यहाँ का बहती हुई नदियां हमारे लिए गंगा है और यहाँ जिएंगे तो हम इस भारत के लिए और मरेंगे तो इस भारत के लिए, और मरने के बाद भी हमारी बहती हुई नदियों में, गंगा में कोई कान लगाकर सुनेगा तो भी एक आवाज आएगी, ભારત માતા કી જય. તો આપણે સૌ ભારત માતાના સંતાનો છીએ અને કહેવાય ને કે કોટિક જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, અને આપણે તો સૌ બ્રહ્મ સમાજના કુળમાં જન્મેલા છીએ, એટલે આપણે તો વિનંતી નહીં, માત્ર આપણે સ્વરૂપજીભાઈને આશીર્વાદ આપવાના છે. અને આપણે હમણાં જ દિવાળીનો તહેવાર ઉજવ્યો છે અને ફરી 13 તારીખે આપણું બ્રહ્મ સમાજનું મોટા પ્રમાણમાં આપણા સ્વરૂપજીભાઈ તરફી મતદાન થાય અને ફરી વિજય સંઘર્ષ રેલી આપણી નીકળે અને એમાં આપણા વિજય સર્કસમાં આપણા સૌ બ્રહ્મ સમાજના આગેવાનો, મારા વડીલ બંધુઓ અને ભગીનીઓ એમની રેલીમાં દિવાળીનો ફરી ફટાકડા ફોડી તહેવાર ઉજવે એ જ અભ્યર્થના કરવા માટે તમારી વચ્ચે હું દીકરી તરીકે આવી છું. સુંદર કવિએ કહ્યું છે કે તમારી ભૂલોને અમારી ભૂલો, તમારી ભૂલોને અમારી ભૂલો, વિધિની ભૂલો કહું હું કેમ, નૌકા ડૂબી ગયા પછી સફરની વાતો કરું હું કેમ. એટલે નાની મોટી વાતોમાં આયા સિવાય આપણે સમસ્ત બ્રહ્મ સમાજ એક થઈ, નેક થઈ આપણા સ્વરૂપજીભાઈને જંગી બહુમતીથી આપણે જીતાડીએ. એ જ અસ્તુ. ભારત માતા કી જય. જય.